નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય.
નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર મુખ્યમંત્રીના મોટો નિર્ણય, વરસાદ અંગે ખેડૂતોને ચેતવણી, રેશન કાર્ડ ધારકોને છેલ્લી ત્રીસ તારીખ આપવામાં આવી છે અને જગતના તાત ચિંતામાં, ખેત ઉત્પાદન મોંઘું થતાં ખેતી કરવા માટે ખેડૂતોને ગંભીર વિચારણા, વીસ લાખ બાળકોને ફાયદો થશે, સત્યાવીસ હજાર ત્રણસો સાઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, ઓગસ્ટ મહિનામાં રેશન માટે ખુશખબર, ગુજરાતમાં એક કરોડથી વધુ લોકો ગરીબ છે, ખેડૂતોમાં અઢી લાખ લોકોને નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો અને મહિલાઓને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય, મહિલાઓ માટે પોસ્ટ ઓફિસની સુપરહિટ સ્કીમ અને મહિલાઓને વ્યાજ વગરની મળશે પાંચ લાખની લોન, વાહન ચાલકો માટે નીતિન ગડકરીની મોટી જાહેરાત અને ખેડૂતોને પાંચ વર્ષ સુધી મળશે મફત વીજળી.
એલપીજી માટે મોટી ખુશખબર. ઉજ્જવલા યોજના વર્ષ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી. યોજનાના લાભાર્થીઓને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન એક વર્ષમાં બાર રિફિલ એટલે કે બાર ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવે છે. યોજના હેઠળ ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે. નરેન્દ્ર મોદી સરકાર ફરી એકવાર કેન્દ્રમાં આવી ત્યારે પીએમજય પીએમયુવાયના લાભાર્થીઓને ત્રણસો રૂપિયાથી સબસિડી મળવાનું ચાલુ જ રહેશે. જો કે આ સબસિડી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મળશે, એટલે કે હજુ સુધી નવ મહિનાનો વાર છે. ત્યારબાદ બાળકોના જન્મ અંગેના પ્રમાણપત્રના સમાચાર સામે આવ્યા છે, જેમાં બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા. બાળકોના આધાર કાર્ડના આધાર પ્રમાણે પરત માટે મહત્વનો નિર્ણય કરાયો છે. બાળકોના નામમાં ફેરફાર કરાવવા એફિડેવિટની જરૂર નહીં પડે. બાળકોના આધાર પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે અરજી મેળવવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગના નિર્ણય લેવાથી વાલીઓને રાહત આપવાનો છે. ત્યારબાદ આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થયા થશે અઢારમો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થીઓ ખેડૂતો યોજનાના અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો સત્તરમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહમાં હપ્તો બીજો પણ આવી શકે છે. ખેડૂતો માટે મોટો નિર્ણય. નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે તે માટે ખેડૂતો પાસેથી તુવેર અને અડદની મોડેલ બજાર ભાવ આધારિત ડાયનેમિક પ્રાઇસથી સીધી ખરીદી કરાશે, જેમાં નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ખેડૂતોની નોંધણી શરૂ કરવામાં આવી છે, જેનાથી ખેડૂતોને પણ લાભ થશે. ત્યારે તુવેર અને અડદનું મહત્તમ વાવેતર કરતા ખેતી નિયામકની કચેરી દ્વારા ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે કે આ યોજનાના લાભ લેવા માટે રાજ્ય ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર આગોતરી જાણ નોંધણી કરાવવી પડશે.
મહિલાઓને વગર વ્યાજે મળી રહી છે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે, ઘણા લોકો તેનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને આવી જ એક યોજના એ છે કે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની હોઈ શકે. હવે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં ઓગસ્ટ મહિનાના અંતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાથી પચીસથી સત્યાવીસ ઓગસ્ટ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. માર્ચ મહિનાની શરૂઆતમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કેટલાક ભાગોમાં છાંટા પડવાની પણ શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં એક કરોડથી વધુ લોકો ગરીબ છે. ગુજરાતની ગણના દેશના ટોચના પાંચ સમૃદ્ધ રાજ્યોમાં થાય છે, જેમાં દેશના જીડીપીમાં આઠ ટકાથી વધુ યોગદાન આપતું ગુજરાત વિકસિત રાજ્યનો દરજ્જો ધરાવે છે. દેશના મોટા ભાગના મોટા ઉદ્યોગપતિઓ ગુજરાતના જ છે. જોકે હાલમાં જ ગુજરાતને લઈને એક મોટો ખુલાસો થયો છે, જેને બધાને ચોંકાવી દીધા છે. વિકસિત રાજ્ય હોવા છતાં ગુજરાતમાં એક કરોડથી વધુ લોકો ગરીબ છે અને ગામડાઓમાં ઘણા લોકો દયનીય પણ સ્થિતિમાં છે. હેલ્મેટ અંગે નવા નિયમો છે એ લાગુ કરવામાં આવ્યા. હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ હરકતમાં આવી છે. આજથી ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી શહેરના વિવિધ ચાર રસ્તાઓ અને સર્કલ પર ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવ્યા છે. પકવાન ચાર રસ્તા પર એસજી ટુ ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં હેલ્મેટ ન પહેરનારને રોકીને ઓનલાઈન મેમો આપવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદ શહેરમાં ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત છે, તેમજ પાછળ બેસનાર વ્યક્તિ પણ હેલ્મેટ પહેરવું પડશે. ત્યારબાદ પંદર વર્ષ જૂના વાહન ભંગાર અંગેની માહિતી, જેમાં પંદર વર્ષથી વધુ જૂના વાહનો હશે એ અંગેનું મોટું નિવેદન. પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી એવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ દિલ્હી અને એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે સો જે જેટલા વાહનોને ડિટેન કર્યા છે, એટલે કે દસ વર્ષ જૂના જે ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો હોય એને ચલાવવા ઉપર છે એ પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદ ચાર લાખ ખેડૂતોની લોન માફ અંગે સમાચાર, જેને ધ્યાનમાં રાખીને તેલંગાણાની સરકારે આ મોટો નિર્ણય લીધો છે. જ્યારે મિત્રો આ લોન માફીનો લાભ માત્ર નાના ખેડૂતોને જ મળશે. તેલંગાણા સરકાર દ્વારા ખેડૂતોની લોન માફી માટેની મોટી યોજનાઓ છે એ લાવવામાં આવી રહી છે. તેલંગાણા સરકારે ગુરુવારે રૂપિયા પાંચ હજાર છસો ને ચુમ્માલીસ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે પાક લોન માફીના ત્રીજા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી છે, જેનો લાભ ચાર પોઈન્ટ છેતાલીસ લાખથી વધુ ખેડૂતોને થશે, એટલે કે લગભગ ચાર લાખ ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. ત્યારબાદ ઓગસ્ટ મહિનામાં રેશન અંગેની ખુશખબર. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ ઘઉં, બે કિલોગ્રામ ચોખા તથા એક કિલોગ્રામ બાજરી વિનામૂલ્યે આપવામાં આવશે.
તથા અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને કાર્ડ દીઠ મહત્તમ ઘઉં પંદર કિલોગ્રામ, ચોખા પંદર કિલોગ્રામ તથા બાજરી પાંચ કિલોગ્રામ એમ કુલ પાંત્રીસ કિલોગ્રામ અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. સાથે વધારાની ખાંડ પણ મળશે. અંત્યોદય, એનએફએસએ તથા બીપીએલ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને કાર્ડ દીઠ એક લીટર સિંગતેલ રૂપિયા સો અને એક કિલો ચણા રૂપિયા ત્રીસ અને એક કિલો તુવેર રૂપિયા પચાસ તથા ડબલ ફોર્ટિલાઇઝ મીઠું છે એ એક રૂપિયાનું એક કિલોગ્રામ આપવામાં આવશે. હવે પશુપાલકો માટે ખુશખબર આવી છે. બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં આજે બનાસ ડેરીની છપ્પનમી સાધારણ સભા છે એ મળી હતી. આ સભા સભાની અંદર બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કરવામાં આવ્યો છે. ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકો માટે અઢાર પોઈન્ટ બાવન ટકા ભાવફેર વધારાની જાહેરાત કરતા ઓગણીસો ને તોતેર કરોડ રૂપિયા ભાવફેર જાહેર કરાયો છે. આ જાહેરાત બાદ હવે ચાર લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો મળશે. મહિલાઓને વગર વ્યાજે લોન મળે છે, જેમાં લખપતિ દીદી યોજના હેઠળ તમને એક લાખથી પાંચ હજાર પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળે છે. આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલ માટે પચાસ લાખની સબસિડી. આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલોની અછત હોવાથી ત્યાંના લોકો સારવાર માટે ભારે જહેમત ઉઠાવવી પડે છે, ત્યારે સરકાર દ્વારા ખાસ આદિવાસી વિસ્તારોમાં ખાનગી હોસ્પિટલો ઊભી કરવા માટે પચાસ લાખ રૂપિયાની સબસિડી આપી છે. એમડી એમએસ ડૉક્ટરો જે આરોગ્ય સેવા આપવા માટે જતા હોય છે, પૂરતી સુવિધા ન હોવાથી સેવા આપી શકતા નથી. સમાજના ડૉક્ટરને વિશેષ નાણાકીય સહાય પેકેજની યોજના છે. ત્રણસો યુનિટ મફત વીજળી પંદર હજાર રૂપિયા ખાતામાં, જેમાં પીએમ સૂર્ય ઘર વીજળી યોજના હેઠળ તમે સાંભળ્યું જ હશે, તેમાં તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના અંતર્ગત ત્રણસો યુનિટ મફત વીજળી પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત મળશે. વરસાદ અંગે પણ ખેડૂતોને ચેતવણી આપવામાં આવી છે. તેમજ હવે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે આરટીઓમાં ધક્કા નહીં ખાવા પડે એ આપણે આવતીકાલે સમાચાર મેળવશું અને બીજા સમાચાર પણ તમે જોતા જજો.
મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સને સ્થાપનામાં રહેલા છે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળશે. વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક છે એ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. ત્યારબાદ વરસાદ અંગે ખેડૂતોને ચેતવણી. લાંબા વિરામ બાદ આજે ફરી રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ ખાબક્યો છે, ત્યારે ભારે બફારા વચ્ચે વરસાદ પડતા ઠંડક પસરી છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત બે હજાર ચોવીસના ચોમાસા અંગે આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ત્રેવીસથી લઈ અને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડશે અને આ વરસાદ બિહાર અને બાંગ્લા બંગાળ તરફથી છે એ નિર્માણ પામેલા નીચા દબાણના કારણે થશે, જે મધ્ય પ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધશે અને આ દબાણના કારણે અરબી સમુદ્રમાં પણ મજબૂતાઈ આવશે, જે ગુજરાતના ઉત્તર ભાગમાં ખાસ કરીને ભારે વરસાદ લાવશે. તેમના મતે રાજ્યના ઉત્તર ભાગમાં આ દરમિયાન ભારે વરસાદની આગાહી છે. જોકે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ વરસી શકે છે અને ખેડૂતો માટે સમયગાળા દરમિયાન પોતાના પાકને સુરક્ષિત કરવા માટે તાત્કાલિક વ્યવસ્થાઓ કરવા માટે અંબાલાલ પટેલે સલાહ આપી છે. રેશન કાર્ડ ધારકોને છેલ્લી ત્રીસ તારીખ. કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આવ્યા. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનાર લાભાર્થીઓ માટે રેશન કાર્ડ આધાર સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગ તેમજ જાહેર કરેલી સૂચના જણાવ્યા અનુસાર હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા પ્રક્રિયા છે એ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ પ્રક્રિયા ત્રીસ જૂન બે હજાર ને ચોવીસ સુધી કરવામાં આવી હતી, ત્યારબાદ ત્રણ મહિનાનો સમયગાળો વધારવામાં આવ્યો છે. જગતના તાત ચિંતામાં છે. ખેત ઉત્પાદન મોંઘું થતાં ખેતી કરવા અંગે ખેડૂતો ગંભીર વિચારણા કરી રહી છે. દિવસે ને દિવસે મોંઘવારી માજા મૂકતી જાય છે. દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચતા જાય છે, ત્યારે ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ કે પછી તેને લગતી દરેક વસ્તુઓમાં અસર પહોંચી છે. કોરોનામાં બિયારણ કે પછી જે કોરોના કાળ બાદ હાલમાં ખેતી ખર્ચમાં ત્રીસ ટકા જેટલા વધારો થયો છે. આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા હોય છે અને આ ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલી ખેતી છે મોંઘી થઈ ગઈ છે. ન્યૂઝ એટી સાથેની વાતચીતમાં ખેડૂતોએ કહ્યું છે કે એક વીઘા ખેતર ખેડવામાં એક લીટર જેટલું ડીઝલની જરૂર પડે છે. હાલમાં ટ્રેક્ટરથી ખેડાણના સો રૂપિયા પ્રતિ વીઘા ખર્ચ થાય છે. આ ખર્ચ આશરે બે વર્ષ પહેલાં સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા હતો, જે આજે સો રૂપિયા સુધી પહોંચી ગયો છે અને હવે એકસો ને પચીસ રૂપિયા સુધી પહોંચવાની પણ છે એ વાત વધી રહી છે. ત્યારબાદ વીસ લાખ બાળકોને ફાયદો થશે. સત્યાવીસ હજાર ત્રણસો ને સાઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ સામેલ કરવામાં આવ્યો છે. તો એ અંગેના સમાચાર આપણે જોઈએ અને બીજા પણ સમાચાર જોઈએ તો મિત્રો, ઓગસ્ટમાં રેશન અંગે ખુશખબર. જન્માષ્ટમીના તહેવારોમાં નિમિત્તે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ ઘઉં, બે કિલોગ્રામ ચોખા, એક કિલોગ્રામ બાજરી વિનામૂલ્યે તથા અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબને કાર્ડ દીઠ મહત્તમ પંદર કિલો ઘઉં, ચોખા પણ પંદર કિલો અને બાજરી પાંચ કિલો એમ કુલ પાંત્રીસ કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. સાથે જ વધારાની ખાંડ પણ મળશે. અંત્યોદયમાં એનએફએસએ તથા બીપીએલ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પણ કાર્ડ દીઠ એક લીટર સિંગતેલ છે એ રૂપિયા સો રૂપિયાના ભાવે, એક કિલો ચણા ત્રીસ રૂપિયાના ભાવે અને એક કિલો તુવેર દાળ પચાસ રૂપિયાના ભાવે આપવામાં આવશે.
સાતમ આઠમનો તહેવાર બગડશે, ખાદ્ય તેલના ભાવમાં આવી શકે છે, બજેટ ખોરવાઈ જશે. આગામી દિવસોમાં તહેવારની સિઝન આવી રહી છે ત્યારે તહેવારોની મોસમમાં જ ખાદ્ય તેલના ભાવમાં ઉછાળો આવી શકે છે. મોંઘવારી રોજબરોજ વધતી રહે છે ત્યારે વધુ એક ભાવ વધારાનો ડોઝ ગૃહિણીઓને મળવા જઈ રહ્યો છે. ખાદ્ય તેલના પંદર લીટરના ડબ્બાએ અને તેમાંય કપાસિયા તેલના ભાવમાં સિત્તેરથી સો રૂપિયાનો ભાવ વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારે અન્ય ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો ગૃહિણીઓનું બજેટ ખોરવી શકે છે. આ સિઝનમાં કપાસની ઉપજ અપેક્ષાઓ કરતાં વધી ગઈ છે, જે ઉદ્યોગ માટે સારા સંકેત આપે છે. ઐતિહાસિક રીતે અસ્થિર રહેલા આ ક્ષેત્રે છેલ્લા કેટલાક મહિનાઓમાં સ્થિરતાનો અનુભવ કર્યો છે અને આ ટ્રેન્ડ આગામી ત્રણથી ચાર મહિના સુધી જળવાઈ રહે તેવી સંભાવના પણ છે. વિપુલ પ્રમાણમાં પુરવઠાથી ગ્રાહકોને ફાયદો થયો છે, જેનાથી આવશ્યક ચીજવસ્તુઓના ભાવ સ્થિર રહ્યા છે. જોકે માંગમાં વધારો થવાને કારણે તહેવારની સિઝન દરમિયાન ભાવમાં લીટર દીઠ રૂપિયા છથી આઠ અને પંદર લીટરના ડબ્બે નેવુંથી સો રૂપિયાનો ભાવ વધારો થવાની ધારણા રહેલી છે.
ત્યારબાદ ગાયોના ઉછેર માટે સબસિડી પણ ઉપલબ્ધ છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવતી રહે છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છે. તમને જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું છે. તો કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહી છે. રાજ્ય સરકાર સબસિડી પણ આપવા જઈ રહી છે, જેમાં ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપી રહી છે. હકીકતમાં રાજ્ય સરકારે બે હજાર ત્રેવીસમાં આવી એક યોજના શરૂ કરી હતી, જેના હેઠળ દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ ચાલીસ હજાર રૂપિયાનો નફો મળી શકે છે. જો કે ખેડૂતો ગાયોનું પાલન કરીને તેને દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી